આ મારી લેબડાની દીપો આ.
ભત્રીજા ઓય જો હશે. ઓય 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 ઓય, પેલા ક્ષેત્રમાં જઈને બાપો ક્ષેત્રમાં રહ્યા છે, મને ખબર હોય.
ઈકન નાઈ ગયો હોય ગયો ઈ ચો જો હંધા તે એનો બાપ એના બાપા જોડ શું લે આ જાય ઘેર મેલવા ગયો હશે.
એટલે ઘેર મેળવા નહીં જોઈને બાપા પેલો પેલો જો લઈને ગયો હોય તો.
ઈકન ના જાય બાપુ મારે એવો હોય. હળો તમે હોય
અલ્યા તાજો તું ઊંધું ઊંધું કરાય મેળવવાનું હતું.
હોય ઈ ચો જો હો
અલ્યા ક્ષેત્રમાં જવાનું હતું. તાને શું?
ઈકન નહીં તો ઘેર ગયો હશે લઈ.
અલ્યા ઘેર શું આ મને ખબર હોય, છોકરું ક્ષેત્રમાં જતું રહ્યું છે.
ઈ ના જાય તારે.
એટલે તું મન આમ ઘેર છે મિલીને આબાર તું તાને તું મિલીને આવ્યો ચો.
શું હવે બોલ્યા વગર હેડ હોય કૂતરો કઈડા પેલા. એ એ આયો.
અલ્યા ચમ દોરાય લ્યા? અલ્યા શું હોય ભાઈ? અલ્યા પણ ઊભા જ રહો.
આ કૂતરું કાંઈકાનું પેલું અલા ઘેર નહીં રહ્યા તું.
અલ્યા
અલા કાકા કઈ છે હડો
અલા એ જલ્દી.
અલ્યા પણ ઊભા જ રહો, શું હોપ જરાઈ રહ્યા હો?
અલા ભાઈ પણ વખત તો ઘણા ના તારે વાત કરો તાને
કાકા કઈ છે હડો કે
પણ ચો ચો કૂતરું તો દેખાય હે.
મને કૂતરાની બીક નહીં લાગતી, ચૌદ દિવસની બીક લાગે હે.
હા અલ્યા તારી એ વાત સાચી ન.
તાને હડો.
અલ્યા તારી કશું કહેવાય રહેતા નહીં. જે ચીરના ના હે ઓલા પ્રકારની ગોર મુવા જે હોય ખરું, કૂતરું તો હું પહોંચી વરે. મારા બેટા કહેવાય રહેતા નહીં. લે હોડ, લે તારી હોડ.
અલ્યા તારી ભત્રીજો મારો વર્ષે કોઈ ગયો ચોક લ્યા તો ચો જો લ્યા રહ્યો. મારો વર્ષે કાકાનો અંગત કરવાના હતો ને જતો રહ્યો. મને લાગે ઓમ જો જવા દે. મારો શું તો ફોન કરવા દે ને કે મારો વર્ષે ચો જો થાક લાગી ગયો છે જોશ કે મારો શું ના કાકા મેલી જતો લ્યો. ઓનો વિશ્વાસ રખાય નહીં મારા વર્ષાનો. કૂતરું બૂતરું આવવાને ન કે હલો, અલ્યા ભત્રીજા ચો જો હે? અલ્યા પણ મન મિલી થોડું જતું રે મારું હુરું. ચટલા હીધું કે છે મન આ કરી.
હાર તાન તને જલ્દી આવો, હું આ બેઠો હોય કણ. હું આ ખૂણે બે હું, જલ્દી આવો.
હા ભો હું આવું હે. મારો ઓછો
એટલે તારી પેલો પેટાડીયો નહીં ઉભો એ રહ્યો જ છે. મને બે હા દે, કાકાને બતાવ કે પેલો રહ્યો, જોઈ રહ્યો હોય બે હા દે, મને જોવા દે ચી બાત જાય.
મારો ઓછો ભત્રીજા શું કહે છે? જતો રહ્યો લ્યા.
હે કાકા, ચો જો હો?
અલ્યા ઓમ આવજે તને, ઓમ આવજે તું.
શું હે? પણ શું હે?
તું તારા કરતા દુશ્મન આપણો રાખ, દુશ્મન વાત કરી મેલી મેલી લાવી જવાનું
શું હે તમાર? પણ એક વાત કહો, બંધ તો મને દુખાય હોય.
તો દુખા દુખાય દુખાય વાત કરી મિલી જતો રહ્યો. બાર આમ ચૌદ દિવસે ચૂકું લો તમને મને કહી રહ્યું હોય તો તાર લેવા બરત
અત્યારે તો એકલો જ છે હોય. હવે બંધ હાલ.
જો
પેલો પેટાડ્યો નહીં ફરતો?
કે હે
પેલો ફરાય જો,
હવે લ્યા.
હીરો જ છે ને.
હા હે, મને ખબર છોકરો ઈ કાં થશે, એ લઈ ગયો છે. લે હેડી કન સીધા કોણ ગાડી વાહી વાહી.
જલ્દી. સારું સારું, જલ્દી.
આ મારું વર્ષું ભગવાને કપાલે પણ જો આ ચીરથી આ નરી ખાખ મેલ દીધી હે. ઓના કરતી ના લો ધાડ તું મન તો તો કપાળ આમ જીવ ના બળદ મારો મારો શેર શેર જીવ બળી જાય. જોયા જાડુ, ઓહો કેટલું જાડુ આવ્યું હોય, પણ પત્તું એક જ રાખ્યું નહીં. કાલે ફાટે હવે મારે તો બે ચાર મજૂરી કર્યા તો હારતું હોય. આ પતિ તો હતી
ભત્રીજા ઉતાવળ ના કરતો હતું, મને ખબર હે તને કહું, નકર તું લોચો મારી
હા, શું ખબર હે? ખોદ્યું મીએ ને લઈ છનો જાય તાન.
એટલે લઈ જવાની વાત સાચી ભત્રીજા, પણ તું બહુ કરતો નહીં કરે, બબુ ફરી જાય નહીં મોને કદી.
એનો એનો છોકરો કણે છે, હું તો મહી નાખ્યું.
તું હેરે છો મારો.
મારું ઓળશ્યું મલક ચંપુની નજર લાગી મને. હું તો ઓના કરતી કારું દૂનું હોય ઊભું કર્યું તો કોઈને નજર ના લાગો, મારી કપાની આ દશા ના હોય. પણ મેં કહ્યું કરી જ નહીં. આ હેડ કોની લાગવાની નજર હોય.
એ બાબુ
અલે આવો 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 આવો.
દુનું નહીં ઊભું કરે, તારું મોઢું જ કારું મેં છે, તારું દુનું ઊભું કરવું હોય.
અલ્યા ભાઈ, આમાર મોઢું કારું હોય તો તમારે ચો તોરું છે તાર?
એટલે ભત્રીજા આ મારું મોઢું કારું હોય,
હા, કને કીધું?
આ પેટાડીઓ બોલે તાને તારું માથું.
અલ્યા ભાઈ હરખું બોલ.
એ બહુ બોલવા નહીં ભત્રીજા.
હરખું બોલવાનું. તમે મારી જેવરા છો?
એ હું શું તાર અરે આખા તારા કરતી ઘટો વાત કરી. હા મને ભત્રીજા સમજાય કે લ્યા?
તમે ઓમ રહેજો ને, હું બે મેલું.
અલ્યા
ના નહીં બે હું કહું અને હું કહું તું ગમે કે મારી વસ્તુ લાય.
અલ્યા ભાઈ, હું તારું વસ્તુ ચોહી લાવું.
તાર અલ્યા બંધા તારો છોકરો લઈ ગયો, છોકરો લઈ ગયો કે નહીં?
ઓવે ઓવે
અને પાછો જુઠ્ઠું બોલી લે તો.
અલ્યા મારું છોકરું ભણવા જાય, હું એની ચો ચોચી કરું? તમે ભલા મધી આ મારા પર આમ જો ખરા, આ મોણ ચોરી કરે એવું લાગે.
અલ્યા મારી આ ભત્રીજો ભત્રીજે વસ્તુ કાઢી અને લઈને આવતો રહ્યો મારો ઓરછો ઠેંગનો રે ઓય
પેલો ઠેકણો.
અલ્યા પણ છોકરાને તો અમે ના રાખીએ. હોય છોકરું જો રમવા જાય એ કણ અમે ચીડચીડ ના પડીએ.
રાખવી પડે. હોર વાત કરી છોકરા નહીં તારા.
તમે ઓમ રહેજો, એમ નહીં મોને.
અને હજુ છોકરું મને ભેગું થયું નહીં.
અચ્છા તને ખબર ના પડે સોરમાં રે તું આપણું ફરજ હમણાં દઉં તું થોડામાં તો તારો છોકરો છે બતાય મને એકદમ હેજી.
હાર તો હું નહીં બોલું, હારું હું નહીં બોલું. જો
અલ્યા ભાઈ, તમે બે ચોરી કરે એ બધું તમને વાંસે પીડા જ દેખાય, અમને ચોય દેખાતું નહીં.
અલ્યા ભત્રીજા અરે ઓ ખાવાનું થયો હોય.
હા, હું કોઈ નહીં કહેવાનું. જો
અલ્યા મોની જા કહું હજુ તને કહું મોની જા તું અને હાલ દે મારી વસ્તુ લાય.
અલ્યા ભાઈ, મેં લીધું નહીં, હું જોઈ તમને મોણું. અને હું ખેતરમાં જોઉં.
અલ્યા ભત્રીજા ના વાણા કોક કર લ્યા.
દોન બે થઈને
લે તાર લાય લાય તન
અલ્યા પણ મેં નહીં લીધું, તમે મારું શું લઈ પીવો?
આરો નહીં મોરે લાય તું લાય વસ્તુ લાય. મારો ભત્રીજો નેટ ખોદી કાઢ્યું તું વાત કરી. હા
માં તો અડવું જ નહીં.
હમણાં મેલ્યો હમણાં બીજી હમણાં બધા ચો તાર છોકરો.
એટલે ભાઈ મારી પાઘડી તો હું મોન રાખો, કહેતો છે હું આવું અમે કહેતા ના કરીએ. અત્યારે તમે જવાની બે જવાની હતા, અત્યારે ગામમાં તમે બધા એ આ તમે બે જણા ચોર તો તમે મારા છોકરા શું ચોરી ઉઠાડો
અલે શું અલ્યા અલ્યા ચોર આવું કોને ચોરી મેલ્યું હોય ચોરી મેલ્યું બધું.
અને વહી જો ના કમણા દબે મેલી હમણે.
અરે ભત્રીજા તું શું કરતું નહીં ઓય ખોટી ખખાય ચોરી એક પકડ ઓને બોધો લે ઓને બોધો પકડ પકડ ને
મને તો તમે નાના પાડી
અલ્યા કોઈ ક્ષેત્રમાં શેક નહીં.
લે
કોઈ નહીં.
આ કાકો ભત્રીજો ચોઈટા બે જણા.
ચોઈટા તું ને તારો છોકરો જોઈતો છોકરો હું જોઈતો હું તો એક તને હે પેલા ચીરે બોધો હોય લે નહીં મોન આવે.
અલ્યા કહેતા
હેટ હેટ લે ભત્રીજા
આલી આપડી એક ગોધો હોય.
અલ્યા કોઈ મેલા કોઈ કોઈ સાહેબ ક્ષેત્રમાં કોઈ શેક નહીં.
ઓય બોય ઓય બોય તો
આરી આરી લેબડી.
અલ્યા ભાઈ મેં નહીં લીધું.
આ મારું આરડી ઓફિશિયલ. હા.